નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં ભર ઉનાળે હવે ભૂવા પડી રહ્યા છે. જે પ્રકારે વાત કરીએ તો વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારોમાં ભૂવા પડે છે. આપ જુઓ કે કારેલીબાગ વિસ્તારમાં પણ રવિવારના દિવસે જે મસ્ત મોટો ભૂવો પડ્યો હતો, ત્યારે વધુ એક વખત આ એવી જગ્યા છે કે વડોદરા શહેરના જે નવાપુરા વિસ્તારમાં આવેલ જયરત્ન બિલ્ડિંગ પાસે આ પાંચમી વખત જ આ ભૂવો પડ્યો છે. આપ જુઓ કે આ ગત વખતે જ્યારે અહીંયા ભૂવો પડ્યો હતો ત્યારે આખી આખી ગાડી અંદર ડૂબી ગઈ હતી આ ભૂવાની અંદર. ત્યારે હવે આ જુઓ કે લગભગ વીસ ફૂટ ઊંડો ભૂવો છે અને આપ જુઓ કે જે પ્રકારે તેની સાઈઝ પણ આપ જોઈ શકો છો, જે પ્રકારે અહીંયા ભૂવો જોવા મળી રહ્યો છે. હાલ તો અહીંયા પાલિકાના કર્મચારીઓ અહીંયા પહોંચ્યા છે ભૂવાના પૂરણ કરવા માટે, પરંતુ ચોક્કસથી કહી શકાય કે જે Vadodara મહાનગરપાલિકાના અધિકારીઓ સાથે જે કોન્ટ્રાક્ટરો છે, ઇજારદારો છે, તેની મિલીભગતના કારણે આ પ્રકારની ઘટનાઓ વડોદરા શહેરમાં સામે આવી રહી છે. ત્યારે સ્થાનિક નગરસેવક પણ અહીં પહોંચ્યા છે, તેમની સાથે પણ વાત કરવાના પ્રયત્ન કરીશું. જે પ્રકારે બાળુ સુરવેદ દાદા અહીંયા પહોંચ્યા છે, તેમની સાથે બાળુ કાકા શું કહેશો, આ ભર ઉનાળે આ ચોમાસું ચોમાસા વગર આ ભૂવા વળી રહ્યા, શું માનવું છે?
અમારા વિસ્તારમાં જયરત્ન બિલ્ડિંગ ચાર રસ્તા પાસે સાતથી આઠ મહિનાની અંદર પાંચમી વખત ભૂવો પડ્યો છે અને એટલો મોટો ભૂવો છે કે ગઈ પાંચથી સાડા પાંચ ફૂટ જેટલો મોટો છે. આજે ગઈ વખત જે પડેલો તો વીસ થી બાવીસ ફૂટ જેટલો ઊંડો, ફોર વ્હીલની આખી ને આખી ગાડી અંદર ઉતરી ગયેલી અને વારંવાર પાંચથી છ વખત એને રિપેર કરવાનો ખર્ચો થાય. રોડા ચારું નાખવામાં આવે, મેટલ ગ્રાઉટિંગ કરવામાં આવે, પછી પાણીની લાઈન તૂટી હોય એ રિપેર કરવાની, વરસાદી ગટર નવી નાખવાની, એટલે પાંચ પાંચ છ છ વખત આટલો પચાસ પચાસ સાઠ સાઠ હજાર ખર્ચો કોર્પોરેશનને કરવાનો, લોકોના વેરાના પૈસા ખોટી રીતે વેડફણ ખર્ચો થાય. અને પાંચ વખત રિપેર કર્યા પછી પણ આજે વગર વરસાદે, વરસાદ પડતો નથી તો પણ આટલો મોટો પડી જતો હોય, કદાચ વરસાદ પડે તો શું હાલત થાય, શું પરિસ્થિતિ ઊભી થાય, કોઈ નાનો બાળક અંદર પડી જાય, માટી પાણી ભરેલું હોય, કોઈ ગાડીવાળો અંદર જતો રહ્યો, કોઈને ખબર ના પડે ને આ રસ્તા પર તો પાંચ પાંચ છ છ ફૂટ જેટલું પાણી ભરેલું હોય એટલે કેટલી મુશ્કેલી થાય. અને આ લોકોના ભ્રષ્ટાચારના લીધે, આ લોકોની મિલીભગતના લીધે, ઇજારદારો અને અધિકારીઓની મિલીભગતના લીધે વડોદરા શહેરમાં ઠેર ઠેર જગ્યા વગર વરસાદે ભૂવા પડતા હોય તો વરસાદમાં વડોદરા શહેરની શું હાલત થશે? અમારા વિસ્તારમાં બી જે જે કામો ચાલે છે તે ભ્રષ્ટાચાર દેખાઈ આવે છે, કેમ કે વગર વરસાદે આટલો મોટો ભૂવો પડી જતો હોય એનો અર્થ એવો થાય છે કે આમાં બી ભ્રષ્ટાચાર થયો છે. અમારી એવી માંગણી છે કે ફરીથી એને એવી રીતે રિપેર કરવામાં આવે કે ફરીથી કોઈ ભૂવો ના પડે અને વરસાદમાં કોઈને નુકસાન ના થાય ને કોઈ પડી ના જાય, કોઈને ઈજા ના થાય ઈજા ના થાય એનું તમામ જવાબદારી કમિશનરશ્રીની છે. એટલે વહેલી તકે આ કામગીરી પૂર્ણ કરવામાં આવે એવી અમારી ને વિસ્તારના લોકોની માંગણી છે.
બાળુ દાદા, વાત એ છે પાંચ પાંચમી વખત અહીં આ ભૂવો પડ્યો છે. અગાઉ પણ ચાર વખત આ પડી ગયો છે. એક ગાડી આખી અંદર જતી રહી. શું માનવું છે, આ ભ્રષ્ટાચારની સીધા આ દ્રશ્યો સામે છે?
અમે અગાઉ પણ એ જ રજૂઆત કરતા હતા કે અહીં ભ્રષ્ટાચાર થયો છે. જે કેબલ નાખવામાં આવે છે, પુશિંગથી કેબલ નાખવામાં આવે, વરસાદી ગટરની જે લાઈન નાખવામાં આવે છે, એમાં કોઈ યોગ્ય રીતે પુરાણ કરવાનું, એ પુરાણ ન કરવાના લીધે વારંવાર ગઈ વખત તો બાવીસ ફૂટ એટલે કોને કહેવાય, એટલે આખી મોટી મોટી ગાડી અંદર જતી રહેલી અને વરસાદ પડ્યો હોય, પાણી ભરેલું હોય, બાવીસ ફૂટનો ખડ્ડો હોય તો શું થાય? કેટલા લોકો અંદર પડી જાય, કેટલા લોકોની જાનહાની થાય. એટલે આ ભ્રષ્ટાચારના લીધે આવી પરિસ્થિતિ ઊભી થાય. Vadodara શહેરમાં કોઈ બી કામ ચાલતું હોય તો સુપરવિઝનની ખાસ જરૂર છે, પણ કોઈ બી અધિકારી સ્થળ પર ઊભો નથી. જો તમે જોઈ શકો કે જે ખાલી જે મજૂર હોય, કામ કરવા વાળા હોય, એમના ભરોસે આખું Vadodara છોડી દીધું છે એવું દેખાઈ આવે છે. વહેલી તકે આ જે કે ભૂવો પડ્યો છે ફરી ના પડે, સારી રીતે રિપેર કરવામાં આવે એવી અમારી માગણી છે.
બિલકુલ, હવે જોવાનું એ રહ્યું કે પાલિકાના નવનિયુક્ત કમિશનર અરુણ મહેશ બાબુ આજે Vadodara માં જે પ્રકારે ભૂવા પડી રહ્યા છે, જુઓ કે લગભગ પાંચ દિવસની અંદર અનેકો એવા ભૂવા દર્શન આપ્યા છે ભર ઉનાળાની વચ્ચે. ત્યારે હવે જોવાનું રહ્યું કે પાલિકાના કમિશનર અરુણ મહેશ બાબુ આ જવાબદાર ઇજારદાર અને સાથે અધિકારીઓ સામે ક્યારે કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. કેમેરામેન રાહુલ કપ્તાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.